બનાસકાંઠા જિલ્લાની અતિ સંવેદનશીલ અમીરગઢ ખાતે આવેલ ગુજરાત રાજસ્થાન સરહદ ધરાવનાર પોલીસ ચેકપોસ્ટ પર એક ખાનગી બસમાંથી મુસાફર પાસેથી ચરસ પકડાતા પોલીસને સફળતા મળી. બનાસકાંઠા જિલ્લાની અતિ સંવેદનશીલ અમીરગઢ ખાતે આવેલ ગુજરાત રાજસ્થાન સરહદ ધરાવનાર પોલીસ ચેકપોસ્ટ પર એક ખાનગી બસમાંથી મુસાફર પાસેથી ચરસ પકડાતા પોલીસને સફળતા મળી છે. જેમાં અમીરગઢ પોલીસ બોર્ડર ચેકપોસ્ટ પર રૂટીન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન રાજસ્થાન તરફથી ખાનગી બસ આવતા તેને રોકાવી અંદર બેઠેલા એક ઇસમની તપાસ કરતા તેની બેગમાંથી ચરસ મળી આવ્યું. પોલીસે ઇસમની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. રાજસ્થાન તરફથી આવતી અને ગુજરાતમાં પ્રવેશવા જતી દિલ્હી અમદાવાદ ખાનગી બસ પર શંકા જતા તેને ઊભી રખાવીને પોલીસે તેમાં તપાસ હાથ ધરી હતી. જેમાં એક મુસાફર પાસે કોઈ શંકાસ્પદ પાર્સલ જણાતા પોલીસે તેને વધુ ઝીણવટભરી તપાસ કરતા યુવક પાસે ચરસ નશીલો પદાર્થ મળી આવ્યો હતો. જેથી બસમાંથી યુવકને નીચે ઉતારી પકડાયેલા ચરસને પોલીસે પોતાના કબજામાં લઈ ચરસ સાથે ઝડપાયેલ ઇસમની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી. પોલીસ દ્વારા પકડાયેલ ચરસ 870 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,30,500 અને મોબાઈલ રોકડ રકમ સહિત કબજે લઈ પકડાયેલ ઇસમને વધુ તપાસ હાથ ધરી છે.